મારે ચશ્મા બનાવવાના હે, નંબર ચેક કરી દ્યો.
આવતો રે આગળ, કરી દઉં ચેક. હાલે આ પેટો ભાઈ. હવે સામે બોર્ડમાં શું લખ્યું છે ને એ વાત.
રોજ સવારે જૂની પત્ની દઈ જાઓ અને નવી પત્ની લઈ જાઓ.
હવે વાત શું લખેલું છે?
રોજ સવારે જૂની પસ્તી દઈ જાઓ અને નવી પસ્તી લઈ જાઓ.
હા, તમે જે પેલા કાચ મૂક્યા એમાં બરોબર દેખાતું હતું કે પછી કાચ મૂક્યા એમાં બરોબર દેખાતું હતું?
આ કાચમાં બરોબર નથી દેખાતું, આની પેલા જે કાચ નીકળતા હતા ને એમાં બરોબર દેખાતું હતું.
દુષ્ટ, પાપી, નરાધમ, તોયથી નીકળ. તને નથી દેખાતું ને ઈ જ બરોબર છે. હા, તો આવા માણસો આવે અને જાય, પણ વેરસી ઓપ્ટિકલમાં ચશ્મામાં ઘટે નહીં કાંઈ. ગમે તેમ ખેંચો, મયડી નાખો, બેવડા વારી નાખો, એવા નંબરવાળા ચશ્મા ફ્રેમ અને ગ્લાસ સાથે તમને મળશે અહીંયા માત્ર ત્રણસો ને ઓગણપચાસ રૂપિયામાં. તેમજ મેટલ બોડી વાળા ચશ્મા માર્કેટમાં સાતસો થી આઠસો રૂપિયામાં ખાલી ફ્રેમ જ મળતી હોય છે અને સાતસો થી.